નમસ્કાર, હું છું નિરાલી. સૌરાષ્ટ્રમાં ભર શિયાળે ખેડૂતોને સિંચાઈના પાણી મળવામાં ફાંફા પડી રહ્યા છે. આ વાત અમે નથી કહી રહ્યા, પણ સિંચાઈ વિભાગના અધિકારીઓ કહી રહ્યા છે કે રવિ સિઝનનું પાણી આપવામાં 10 દિવસ મોડું થયું. આ અંગે ખેડૂત આગેવાન જીતેશ વાઘસિયાએ અધિકારીઓ સાથે ટેલિફોનિક વાત કરી. જોઈએ શું છે સમગ્ર ઘટના.
નમસ્તે સાહેબ, જીતેશ વઘાસિયા, ખેડૂત અગ્રણી, મીડિયા પત્રકાર.
હા, બોલો ને.
આકાશ પટેલ હારે વાત કરી મેં અત્યારે રાજકોટ.
હા હા હા.
નિર્મલ સાહેબ બોલો છો?
હા હા હા.
સિંધલ સાહેબ તમે જ?
હા હા.
સાહેબ, કેનો ક્યાં પહોંચી છે?
કેનાલ અત્યારે આપણે મોટી મારડ પહોંચવા આવી ગઈ.
પહોંચવા આવી ગઈ.
હા હા, વધીને કલાક બે કલાક.
સાહેબ, તમને હું એમ કહું છું, એક ખેડૂત અગ્રણી તો પછીની વાત છે, હું આખા ધોરાજી સાહેબની વાત કરું છું, એક મીડિયા પત્રકારની મારી પછીની વાત છે, પણ તમને એમ નથી લાગતું કે આ મોડું થઈ ગયું છે રવિ પાકની અંદર?
હા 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 હા. મોડું થઈ ગયું એટલે 10 દિવસ મોડું થઈ ગયું.
થઈ ગયું છે, તમે સ્વીકારો છો ને સાહેબ?
હા હા હા, તો એનું કારણ તો તમે.
એક પણ તમે છે ને કાયદો એવો કરો કે હરેક મારા કિસાનો, મારા જગતા તમે કેનાલ મારફત ફોર્મ ભરવાના.
હા હા હા
એક બીજી મારી સલાહ છે તમને સાહેબ.
હા હા, બોલો ને.
પંપીની જે પાણી લે છે, પંપીથી લે છે ને સાહેબ, તો તમે એના ફોર્મ લ્યો છો કે ડાયરેક્ટ પૈસા આપે છે?
હા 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 હા. ના ના, ફોર્મ ભરવાના હોય, એના રેટ અલગ હોય.
તો મારી વાત તમે સાંભળો, સંકલન સમિતિ તમે બેસાડી છે સાહેબ,
હા હા
એમાં kisansangh ના નેતા છે, બીજા એક ભાઈ છે, તો તમે એવું તમને લાગ્યું કે મને બોલાવવાની જરૂર પડે એવું તમને નથી લાગતું?
હા હા હા. ના ના, અમે તો જાહેર welcome, સભ્યોને જ આમંત્રણ છે એવું નહીં.
તો આકાશ પટેલ હારે મેં ઇન્જિનિયર, આજે ઇન્જિનિયર એટલે કાર્યપાલ એટલે કે સુપ્રીમ ટેન્ડર કહેવાય, કે મારી ખોટી વાત છે?
હા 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 હા, બરોબર છે.
પણ સાહેબ, હું તમને આ બીજો ફોન કર્યો છે, આની પહેલા મેં રોડ આપણે કેનાલના રસ્તા બાબતમાં ફોન કરેલો છે.
હા હા હા
મેં તમને કીધું સાહેબ, જીતેશ વઘાસિયા, મારે કોઈ ભ્રષ્ટાચાર હશે ને ગમે તેને હું ખુલ્લા પાડી દઈશ.
હા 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 હા.
કર્મચારી કેનાલનો હશે, સિંચાઈનો વિભાગનો અધિકારી હશે, મારો કિસાન હશે, કોઈ પણ હશે, હું ગમે એને ખુલ્લા પાડી દઈશ.
બરોબર બરોબર.
હું નહીં ચલાવું સાહેબ હરગીઝ. શું કામે કે સાહેબ તમને નથી લાગતો રવિ પાકની અંદર જે મોડું થઈ ગયું છે કિસાનો પ્રત્યે, તો ઘઉં વાવવા છે, કોઈને ચણા વાવવા છે, આજે કોઈને જીરું, આ બિચારા આ લોકો અમુક અમુક લોકોને પાણી છે એને નથી લીધું, બરાબર છે?
હવે પેલા હા, મોડું મોડું એમને મોડું તમે મારી વાત તો સાંભળો, મોડું થવાનું કારણ તો જાણો તમે.
હા, બોલો શું?
આપણે ગયા શનિવારની કેનાલ ખોલી નાખી હતી, ગયો એટલે આજે સોમ, રવિ ને શનિ નહીં, એની પેલાનો 13 તારીખે.
મને આકાશ પટેલ હારે સાહેબ એ વાત થઈ ગઈ છે મારે હારે. તો ગાંધીનગરથી તમે ઇન્જિનિયરોને બોલાવ્યા હતા?
હા, તો આપણે જે હા હા
તો સાહેબ, તો તમે મને આ ફોલો નથી આપતા, હું તમને કિસાન નેતા તરીકે આપું છું, આ તો વ્યાજ મારી વ્યાજબી છે વાત?
હા. ના ના, મેં તમને એ જ કીધું ને કે આ કારણથી ડિલે થયું હતું ને કાલે રાતના 12 વાગ્યા સુધી અમે મૈઠા ને 12 વાગે ચાલુ થયું ને એટલે 12 વાગે કેનાલ ખોલી દીધી.
હા, એક સાહેબ, તમને મારે એક નમ્ર અપીલ છે જગતાજ તરીકે, મારે બીજી કઈ બીજી ચોખવટ નથી કરવી.
હા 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 બોલો. હા હા
હું ઉપલા કોઈ અધિકારીને ફોન હવે કરવા માંગતો નથી.
હા હા.
તો કેનાલ કેટલા દિવસે, અઠવાડિયું આપ ચાલુ રાખશો, 15 દિવસ પાછી બંધ કરી દેશો, શું છે આ વિભાગનું?
આપણે 6 પાણી આપવાના છે રોટેશનમાં.
હા, બરોબર છે.
છેલ્લો ખેડૂત થઈ ગયા છે ને પછી રોટેશન આપશું આપણે.
હા, છેવાડાના ખેડૂતને પાણી મળવું જોઈએ, નથી મળતું.
મળવું.
માનો કે સાહેબ મારી વાત તમે સાંભળો, હું કિસાનનો દીકરો, તમે કિસાન હશો અને આકાશ પટેલની એની આગલી પેઢીની કિસાન જ હશે.
હા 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 હા
પણ સાહેબ મારું કહેવાનું એ થાય છે, પેલો વ્યક્તિ હોય ગેટ ખુલ્લો માઇન રોડમાં આવે છે, એને બે પાણ પાઈ દીધા.
હા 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 હા
છેવાડાનો ખેડૂત છે, કિસાન છે, એને કોરવાણી હજી નીકળ્યું નથી.
હા. નથી નથી, એટલા માટે જ તમે મારી વાત સાંભળો.
બરાબર? હા,
આપણે મોડું થઈ ગયું હતું. તમે તો આ વિસ્તારમાં હું માનું ત્યાં સુધી જન્મથી હોય છો.
તમે સાહેબ અત્યારે સાહેબ તમે ક્યાં રહ્યો છો ધોરાજીની અંદર?
તમારો ધોરાજીની હું જેતપુર રહું છું.
જેતપુર રહ્યો છો તમે?
હું અહીં ચાર્જમાં છું, રેગ્યુલર જેતપુર છું.
મેં આકાશ પટેલ હારે વાત કરી, ચાલુ ગાડીએ મને નંબર તમારો આપ્યો છે.
હા હા, એ ગાંધીનગર હતા આજે.
બરાબર સાહેબ, કે હું ખોટો?
હા હા હા, બરોબર છે.
પણ સાહેબ ગમે ત્યાં હશે, હું તમને ચોખવટ કરી દઉં, હું તમારા જેતપુરનો પણ ભાણેજ છું.
હા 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 હા
હું કોઈ પણ જગ્યાએ ભ્રષ્ટાચાર હશે ને સાહેબ, હું ખુલ્લો પાડીશ.
હા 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 હા.
પણ તમે એમ ન કહેતા કે તમારું અમારા એન્જિનિયરનું કે અમારા સાહેબનું કોઈ પણ હું ચલાવીશ નહીં.
ના ના, બરોબર છે.
બાકી સરકારને ખાનગીકરણ કરવું હોય ને તો મને અગાઉ જાહેરાત કરી દેજો.
હા. ના ના, એવી કોઈ યોજના નથી અત્યારે.
પણ સાહેબ આજે કિસાનો મારા બિચારો ખેડૂતો રડી પડ્યા છે. આ ગરમીનો માહોલ બની ગયો અને આજે તમે મકર સંક્રાંત આવી ગઈ, શિયાળનો ટાઈમ આવી ગયો, હવે કેનાલ છૂટે.
હા
અને સાહેબ હું તમને એવો પ્રશ્ન કરું છું જગતરને કિસાન તરીકે, એક કિસાન નેતા તરીકે, કે સાહેબ તમે આ ગેટ જયારે છોડવાનું થયું ત્યારે જ આ પ્રોબ્લેમ ઉભો થયો, તો અગાઉ કઈ તમારી પાસે માહિતી નહોતી?
હા હા હા. ના, અગાઉ પૂરેપૂરી માહિતી હતી.
હા
આપણે કમ્પ્લીટ ગેટ હતો, બરોબર છે.
હા હા
1 ફૂટ ખુલ્લો એ બરોબર, 1 ફૂટ ખુલ્લો, 1 ફૂટનું પાણી એ નીકળ્યું, પછી વધારો કર્યો ને ઈ પાણી વધ્યું નહીં.
હા હા હા.
એની જે પ્રોબ્લેમ જે રોડ હોય ને, રોડની અંદર એક લોક પિન હોય, એ લોક પિન નીકળી ગઈ.
એટલે પ્રોબ્લેમ શું હતો? હા, બરાબર. હા, સમજી ગયો, હું સમજી ગયો.
હા, એ લોક પિન નીકળી ગઈ હતી એટલે આપણે ડ્રાઈવર્સને બોલાવી 34 ફૂટ પાણીમાં એ લોક પિન પાછી નખાવી, બરોબર ને, પછી ઓપરેશન કર્યું.
હા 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 હા. પણ ન્યાય તમારા જેતપુરની અંદર જે પત્રકાર મીડિયાઓ છે, અહીંયા મારા પત્રકાર મીડિયાઓ છે, કોઈ પણ સાહેબ કેનલ મારફતે છે ને હું ખેડૂતનું નહીં ચલાવું.
હા હા
હું કામ કે જગતા દુખી થયો છે.
હા.
ગયો ગઈ મોસમમાં જે ચોમાસું, આજ મારા કિસાનો બિચારા રડી પડ્યા છે.
ના ના,
આજે મગફળી હોય, સોયાબીન હોય, બધાનો પાક ધોવાણ થઈ ગયું છે. આજ પશુઓને નીરનો ચારો પણ નથી રહ્યો.
હું તમને જાહેર આમંત્રણ આપું કે આપણે તો મીટિંગમાં સલાહકાર સમિતિના સભ્યો નહીં, ખેડૂતો આવે તોય welcome છે, ખેડૂત પ્રતિનિધિ કોઈ આવે તો એના માટે દરવાજા ખુલ્લા જ છે.
હા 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 હા
આ બધાને સંકલનથી કામ કરવાનું છે, ખાલી સભ્ય.
હા, બરોબર. પણ સાહેબ, હું તમને હજી ચોખવટ કરું છું સાહેબ, મારી આ છેલ્લી વોર્નિંગ છે.
હા હા
અને તમારા ભાઈ તરીકે કયો, તમને હું તમારા માધ્યમ તરીકે કહું તો ભલે અને તમારા મિત્રની રૂએ કહું તો ભલે, હું કોઈ પણનો ભ્રષ્ટાચાર હશે તો ખુલ્લો પાડવાનો છું સાહેબ.
હા હા હા, 100%, 100%,
આ મારી સલાહ છે તમને.
100%, 100%. બાકી હું ધોરાજી આવીશ ત્યારે હું તમને કોલ કરીશ.
Thank you, thank you સાહેબ, તમારો આભાર માનું છું.
અનુકૂળતા હોય તો આપણે ભેગા થઈને કંઈક આ દિશામાં આગળ વધશું.
નહીં સાહેબ, મને 2 કલાક અગાઉ ફોન કરજો.
પાકું પાકું.
બાકી કિસાનો પ્રત્યે છે ને સાહેબ, હું લડત એટલી ચલાવું છું અત્યારે 10-10 વર્ષ થયા મારા કિસાનો પ્રત્યે.
તમે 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 10 વર્ષથી છો ને આ ફિલ્ડમાં.
હા
હું તમને એક દાખલો દઉં કે આપણે કેનાલ ખોલી હોય ને અગાઉ 4-4 5-5 દી, ઘણી વાર અઠવાડિયું પૂગી જતું મોટી મારે પાણી પહોંચવામાં, કે ખોટી વાત?
હા હા, પહોંચી જતો, બરોબર.
આપણે ગઈકાલે રાતે ગેટ રિપેર થયો 12 વાગે, ગઈકાલે રાતે ખોલાવી દીધું, આજે વધીને 1 કલાકમાં મોટી મારલ પાણી પહોંચી ગયું હોય છે.
હા હા, અત્યારે.
હા હા, આટલું ફાસ્ટ અમે કર્યું છે.
અને સાહેબ, ફોર્મ કેટલા લેવાના છે?
ફોર્મ આપણે 2700 હેક્ટરના છે.
4000ની વાત કરી બેઠક પ્રમાણે,
હા હા હા, આપણે આયોજન 4000 નું કર્યું.
કે મારી ખોટી વાત છે? મેં આકાશ પટેલ એન્જિનિયરને, સુપ્રિન્ટેન્ડન્ટ મેં પૂછી લીધું બધું અત્યારે.
હા હા હા,
કયો કયો સાહેબ બીજું નવીનમાં?
પણ એટલા એટલા આવ્યા જ નહીં તો આપણે પછી આ 2700 નું વિચારવાનું હોય.
પણ સાહેબ, ફોર્મ ભર્યા હોય કે તમે એના પૈસા હું પાછા આપવાના છો?
ના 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 ના,
કે મારી ખોટી વાત છે?
હા, પણ આપણે એમ તો 4000 નો ટાર્ગેટ પકડીને બેસી રહેવું તો આ 1300 વાકે બીજા 2700 નો શું વાત?
અને સાહેબ, હું તમને હજી કહું છું, તમારે પગાર ભથ્થુમાં કઈ ઘટતું હોય તો સરકાર પાસે માગણી કરજો, પણ ભ્રષ્ટાચાર કોઈ પણ અધિકારી છે ને એને ખુલ્લા હું પાડી દેવાનો.
હા, ના ના, અમે અમે
તો આ મારી એક જગતા તરીકે મારી સમસ્યા છે.
હા, અમે બધાયના માધ્યમ
તમારે પગારમાં 5,000 ઘટતા હોય તો તમે સરકાર પાસે માગી લેજો કે અમારે પગાર ભથ્થું મારું વધારો, બાકી ભ્રષ્ટાચાર ગમે એવો છે હું ખુલ્લો પાડી દઈશ.
હું તમને હજી કહું કે તમારા લાગતા વળગતા કોઈ ખેડૂત હોય ને એને તમે કહેજો કે કોઈ ફોર્મ ભરવાના બાકી રહી ગયા હોય તો એની ટાઈમ ઓફિસ ટાઈમમાં આવી ને સીધું ફોર્મ ભરીને પાછી રિસિપ્ટ મેળવી લે.
હા હા, ચોક્કસ ચોક્કસ સાહેબ, thank you, તમારો આભાર માનું છું.
હા
Welcome તમને,
હા હા, ને
welcome. હું મારા કિસાનો પ્રત્યે હું જાહેરાત કરી દઈશ.
અમે છે ને ગયે વખતે જેતપુરમાં ઝુંબેશ ચલાવી હતી, 92 જણાને પકડ્યા હતા.
હા હા, એટલે કિસાનોને
હા, ફોર્મ વગર પાણી.
એમ નહીં, કિસાનોને 92 જણાને પકડ્યા હતા, તો એવું તો મને દર્શાવો કે અધિકારીઓ કેટલા પૈસા લીધા છે તૈયાર કે પાણી અહીંયા પહોંચ્યું છે ખેતરમાં.
હા હા, એમ નહીં, એમ નથી, કાયદેસર ફોર્મ એ નતું ભર્યું ને પાણી લેતા હતા.
હા તો હા, બસ સાહેબ, એમને તો ન દીધું હોય ને, એમને તો માઇનરમાંથી એનામાંથી પાટીઓ ખોલીને કઈ કર્મચારીઓ પાણી તો નહીં દીધું હોય ને સાહેબ.
એમ ન હોય, એનો જ રાઉન્ડ અમે માર્યો હતો કે ફોર્મ વગરના કેટલા છે એવા 92 જણાને અમે પકડીને દંડ કર્યા.
તો હા, ખાલી જેતપુરની અંદર
હા, સેક્શન 1 ની કેનાલ ટૂંકમાં.
સેક્ટર એકડા. હા, વર્તી ગયો સાહેબ. હાલો, હું ઓકે, ભલે ભલે સાહેબ.
હા હા, આ વખતે છે ને અમે, હા,
હવે તમે મને કોલ બેક આપજો, તમે ગમે ત્યારે હું તમને 2 કલાક અગાઉ ફોન કરજો સાહેબ.
ચોક્કસ ચોક્કસ
બાકી સાહેબ, હું ભ્રષ્ટાચાર છે ને, હું છે ને સરકારમાં એક જ સમસ્યા મારી છે કે આ સરકાર એમ કે છે કે ડબલ એન્જિનની સરકાર ને ફલાણું ઓલી સરકાર ને, મને કોઈ પ્રશ્ન બીજો નથી, મારે ભ્રષ્ટાચાર કરવા દેવાનો થતો નથી.
ચોક્કસ. હા હા હા, ચોક્કસ ચોક્કસ
હું એ માણસ છું એ પ્રકારનો.
ચોક્કસ ચોક્કસ, હું આપણે રૂબરૂ મળશું.
ભલે સાહેબ, મારો કોન્ટેક્ટ કરજો અને મને કોલ બેક આપજો ધોરાજી શહેરની અંદર આવું ત્યારે.
ઓકે. ને હવે છે ને નેક્સ્ટ મીટિંગ હશે ને ત્યારે હું તમને આમંત્રણ આપીશ.
હા, 2 કલાક મને રહો કહેજો સાહેબ.
ના ના, મીટિંગ તો 2 દિવસ અગાઉનું આયોજન હોય, હું તમને 2 દિવસ અગાઉ કહી દઉં.
બાકી અહીંયા કોઈ મારા ધોરાજી શહેરની અંદર સંકલન સમિતિના સભ્ય હશે, ઓલા હશે, કોને પૈસા ખાવા છે, કોની હારે કેટલી મિલીભગત છે, હું ગમે એને ખુલ્લા પાડીશ.
હા, ના ના, તમે એવું ક્યાંય હોય તો આપણે રૂબરૂ મળીએ, ધ્યાને આપજો, આપણે કાર્યવાહી કરશું.
કરશું કરશું સાહેબ, હું કરીશ ચોક્કસ.
હા હા
હું કામે કે કિસાનો રડી પડ્યા છે આજે. તમે જોવો છો ને સાહેબ, તમારે ખાવી છે ઘરમાં, હું એક ઔપચારિક વાત કરું છું, ઘરમાં ખાવી છે કિલો એક ડુંગળી, બરાબર છે હે?
હા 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 હા
તો શું કે છે, ગૃહિણીઓનું બજેટ ખોરવાનું. અરે સાહેબ, અમને કાજુ બધા મોંઘા લાગે, અમે નથી ખાતા ભાઈ, એ મારી ખોટી વાત છે.
હા હા હા, બરોબર છે. હા
અમને કાજુ બધા મોંઘા લાગે, નથી ખાતા, પણ ડુંગળી મોંઘી લાગે ન ખવાય.
હા હા
તો કિસાનોના એક પણ જણસીનો ભાવ નથી આવતો. આજે બિચારા કિસાનોએ જેને જેને સરકારમાં જે જણસી નાખી છે ને સોયાબીન મગફળી, સાહેબ હું તમને આજ ચોખવટ કરું છું, તમારો આ વિષય નથી, પણ મારે બોલવું પડે છે ના છૂટકે કે કિસાનો બિચારો રજડી પડ્યો છે.
હા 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 હા
આધાર કાર્ડ સેન્ડિંગ કરાવો, આધાર કાર્ડ લિંક કરાવો.
હા હા
તો ભાઈ સાહેબ, તમને બેંકની ડાયરી શીખે તમને આપ્યું છે બધી લિંક.
હા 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 હા
તમને ખબર છે, ખ્યાલ છે સાહેબ, રાજકોટ જિલ્લાની અંદર 22,500 કિસાનો આજે હેરાન પરેશાન થઈ રહ્યા છે. ક્યાં કારણે?
હા
સહાય બાબતે, તમારી જણસી વેચવા બાબતે, આ બાબતે મારા કિસાનો આજ રજડી પડ્યા છે.
હા હા
2-4 દિવસ છતાં સહાય ન મળે,
હા હા,
એની પેમેન્ટ એનું જમા નથી થતું.
એનું શું કારણ?
એનું કારણ આધાર કાર્ડ તમે સેન્ડિંગ કરાવો, આધાર કાર્ડ તમે લિંક કરાવો. અને ભાઈ સાહેબ, તમે બેંકની ડાયરીને બુક તો લઈ લીધી છે, પાસબુક.
હા હા
આ ક્યાંનું ન્યાય છે?
હા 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 હા
હું સાહેબ સરકારનો, હું તમને એમ નથી કહેતો આકાશ પટેલ આવા કે નિર્મલ સાહેબ આવા, હું સિસ્ટમનો વિરોધી છું, હું સરકારનો વિરોધી નથી, સરકારની સિસ્ટમનો વિરોધ કરું છું.
હા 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 હા. ના ના, આપણે જે પ્રયત્ન થતા છે એ કરશું.
ભલે ભલે સાહેબ, thank you, તમારો આભાર માનું છું.
ચોક્કસ તમને મદદરૂપ થશું. હા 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 હા.
Thank you, thank you સાહેબ. હા.